નમસ્કાર આપ જોઈ નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિદુ વડોદરામાં ભાજપના પૂર્વ મેયર ડોક્ટર જ્યોતિ પંડ્યાએ જાહેરમાં કરેલા વિરોધ બાદ ભાજપ સાથે લાંબા સમયથી જોડાયેલા ભારતીબેન ભાંડવડિયાએ હોદ્દો છીનવી લેતા રોષ હતો વડોદરા લોકસભા બેઠક પર ભાજપે રંજનબેન ભટ્ટ ને ત્રીજી ટર્મમાં રિપીટ કર્યા બાદ પૂર્વ મેયર ડોક્ટર જ્યોતિ પંડ્યા જાહેરમાં કરેલા વિરોધ બાદ ભાજપ સાથે લાંબા સમયથી જોડાયેલા અને વાઘોડિયા તાલુકાના પ્રભારી તરીકે એક સપ્તાહમાં જ હોદ્દો છીનવી લેતા ભારતીબેન ભાંડવડિયા એ રોષ ઠાલવતા બહાર આવ્યા છે ભારતીબેને જણાવ્યું હતું કે હું બરોડા સેન્ટ્રલ બેંકનો વહીવટ કરતો હોવાનો આક્ષેપ સહકારી આગેવાનો દ્વારા કરવામાં આવ્યા હતા અને પ્રદેશ પ્રમુખ સુધી વાત પહોંચી હતી જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાડાએ પણ તેમાં ભૂમિકા ભજવી હતી મારે કોઈ હોદ્દો જોઈતો નથી પરંતુ એક મહિલા તરીકે મારી ઇજ્જત ઉછાળી તેનું મને દુઃખ છે તો વધુમાં જણાવ્યું હતું કે સેન્ટ્રલ બેંકનો વહીવટ બદલાયો તેમાં ભરતી કૌભાંડ સામેલ છે

તમે જ ભરતી કૌભાંડ કરવા માટે એક સ્ત્રીના ખભા ઉપર બંદૂક મૂકી હતી અને તમે બેંકમાં જે પરિવર્તન કરવું હતું એ તમે કરાવ્યું હતું હા મારી સાથે અન્યાય થયો છે કે મને વાઘોડિયા તાલુકાની પ્રભારી બનાવવામાં આવી બુથ સશક્તિકરણમાં હું ફર્સ્ટ નંબર હતી અને મારી ઉત્તમ કામગીરી હોવા છતાં મારું રાજીનામું લઈ લેવામાં આવ્યું

કે જે સ્ત્રીને ખભા ઉપર બંદૂક મૂકીને સ્ત્રીને બદનામ કરીને રાજકારણ કરતું હોય એવી કોઈ પણ વ્યક્તિ હોય એ પછી સતીશભાઈ નિશાળિયા કેમ નથી એમનું રાજીનામું લેવું જ જોઈએ તમારા ખભે બંદૂક મૂકવાનું શું કારણ ને તમારી સાથે અન્ય કોઈ મહિલા સાથે પણ આવું થયું છે અન્ય કોઈ મહિલા આઈ થિંક મીડિયાને ખબર જ હશે કે કરજનમાં કોઈ રેનુ રેનુકાબેન કરી નહોતા એમને પણ ભૂતકાળમાં આક્ષેપો કરેલા છે એમની ઉપર મારે કશું ગુમાવાનું મારી પાસે ઇજ્જત હતી એ ઇજ્જત તો સતીશભાઈ એમ એવું કિચડ કિચડ નાખીને સરસ એમને રંગ રોગાન કરી દીધું મારી ઇજ્જત ઉપર બરાબર એટલે મારે કંઈ હવે ગુમાવવાનું છે નહીં જે વ્યક્તિ રાષ્ટ્રીય મહિલા મોરચાની પ્રમુખ રહી હોય આટલી નિષ્ઠાવાન કાર્ય કર રહી હોય એ વ્યક્તિ પોલિટિકલ સુસાઇડ કરતી હોય ન્યાય માટે તો હું મારા આત્મસ્વમાન માટે તો લડી શકું ને સતીશભાઈ કમજોર માણસ છે કમજોર માણસ છે કે એ પૂર્વ ચેરમેન કે બીજા લોકોને ડાયરેક્ટ ટાર્ગેટ કરી શકતા હતા એટલે મારું નામ જોડીને આનું નામ જોડીને પેલાનું નામ જોડીને એ ટાર્ગેટ કરવા માંગતા હતા એમાં હું સોફ્ટ ટાર્ગેટ બનતી હતી

બહુ જ મોટી ભૂલ થઈ છે ખુબ જ મોટી ભૂલ થઈ છે કે જેને ખેડૂતોના રડાવ્યા હોય જે સ્ત્રીને ટાર્ગેટ કરતો હોય એવી વ્યક્તિને જિલ્લા પ્રમુખ ના બનાવાય જો આને જ રાજકારણ કહેવાતું હોય તો આ બહુ ગંદુ રાજકારણ છે કારણ કે દરેક ના ઘરમાં માં બેન બેટી છે હું પણ કોઈની માં બેન બેટી છું અને જો આવું જ રાજકારણ હોય તો આવા રાજકારણમાં કોઈ પણ સારી સ્ત્રી સારા ઘરની નહીં આવે કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ મેવાશકર નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વિટર પર